સાવલી તાલુકાના ગોઠડા ગામે જશ્ને ગરીબ નવાઝ અને વિલાદતે શૈખુલ ઇસ્લામ પ્રસંગે હઝરત સૈયદ મોહમ્મદ સલમાન અસ્રફિયુલ જિલાની તકરીરનો શાનદાર કાર્યક્રમ યોજાયો. ઇસ્લામી માસ રજબના પ્રારંભમાં જ અજમેરવાળા ગરીબ નવાઝના ઉર્સની સમગ્ર દેશમાં ભારે શ્રદ્ધાભેર ઉજવણી થાય છે અને સમગ્ર દેશ અને દુનિયામાંથી લાખો હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ અજમેર દર્શનાર્થે જાય છે. તેવામાં મુસ્લિમ સમાજના મોટા સૌથી મોટા ધર્મગુરુ પૈકીના એકમાં જેમની ગણતરી થાય છે તેવા હુજુર શૈખુલ ઇસ્લામનો જન્મદિન પણ હોય છે. આમ બે પ્રસંગોની ઉજવણી ગોઠડા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા ગત રાત્રિના સમયે કરવામાં આવી હતી, જેમાં સૈયદ મોહમ્મદ સલમાન અસ્રફિયુલ જિલાની તકરીરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તેઓએ પ્રવચનમાં પૈગંબર સાહેબના મનુષ્ય મૂલ્યોના સિદ્ધાંતો, માનવ ધર્મ, દેશભક્તિ અને કોમી એકતા વિશે કુરાને શરીફના કથનો ટાંકીને હાજરજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને ઇસ્લામ એ શાંતિ અને ભાઈચારો ફેલાવે છે, તેના મૂલ્યોને નથી અનુસરતા તે માનવ ધર્મના ખિલાફ તત્વોને જાકારો આપવા હાકલ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વતી જુનૈદ સૈયદ, ફૈજાન સૈયદ, જૈનુદ્દીન, શાહરૂખભાઈ અને શરીફભાઈ ના આગેવાનોએ કર્યું હતું. તેમાં મોટી સંખ્યામાં તાલુકાજનો ઉમટી પડ્યા હતા.